આજે ગુજરાતી ફિલ્મ આવવા દે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, જેને લઈ ફિલ્મનું ભવ્ય પ્રીમિયર યોજાયું હતું. આજે ગુજરાતી ફિલ્મ આવવા દે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, જે અંતર્ગત ફિલ્મ આવવા દેનું ભવ્ય પ્રીમિયર યોજાયું હતું. ફિલ્મનું મુખ્ય પાત્ર એવા અભિનેતા પરીક્ષિત તમાલિયાએ ફિલ્મના દિગ્દર્શક અને રાઇટર નિહાર ઠક્કરની સલાહ પર પોતાના પાત્ર માટે 4 મહિના સુધી ફિઝિક અને હેરસ્ટાઇલ પર મહેનત કરી હતી, જ્યારે કુંભલ પટેલે બોલવાની રીત, બોડી લેંગ્વેજ અને પાત્રની નાની મોટી બાબતો પર દિગ્દર્શકના માર્ગદર્શન હેઠળ તૈયારીઓ કરી હતી.
Very first of all, congratulations, તમારી ફિલ્મ આજે પ્રીમિયર રિલીઝ થઈ રહ્યો છે, લીડ રોલમાં છો.
Thank you so
film આજે તમારી પ્રીમિયર રિલીઝ થઈ રહ્યો છે, કેટલું એક્સાઇટમેન્ટ છે એ કહેવા માંગુ છું?
Actually, first of all તો thank you so much. Excitement તો બહુ જ બધું છે because this is my first film. આ ફર્સ્ટ ફિલ્મથી હું ગુજરાતી ફિલ્મમાં ડેબ્યુ કરી રહી છું. મેં આગળ ઘણી ફિલ્મો કરી છે, બટ એઝ એ લીડમાં આ મારી પહેલી ફિલ્મ છે, એટલે ઓફકોર્સ એક્સાઇટમેન્ટ તો બહુ જ બધું છે.
ફિલ્મના શૂટિંગ દરમિયાન કોઈ યાદગાર પ્રસંગ રહ્યો હોય કે કંઈ બહુ જ રોમાંચક કંઈ વસ્તુ બની હોય એવું કંઈ ખ્યાલ હોય તો?
આમ શૂટિંગ દરમિયાન તો બધી જ મોમેન્ટ્સ યાદગાર હતી. એક first of all, production house બહુ જ સરસ હતું, ગાંગાની પ્રોડક્શન હાઉસ, એટલે ક્યારે તમને એવું લાગ્યું નહીં કે હું શૂટ કરી રહી છું. ઓલવેઝ એવું ફીલ થતું હતું કે હું મારા ઘરમાં બેસીને શૂટ કરી રહી છું. અને સેટ પર એક બહુ જ સરસ એવો પ્રસંગ બન્યો હતો. એક અમારો સીન ચાલતો હતો જેમાં મારે પરીક્ષિતને એક થપ્પડ મારવાની હતી અને એ દરમિયાન મારો નેલ્સ બેન્ડ થઈ ગયો અને પછી તો જે સેટ પર હો હા મચી ગઈ. મને એવું લાગ્યું કે એને કંઈક વાગી ગયું છે, તો બધા ડરી ગયા, શું થયું હશે, શું નહીં. બટ ફરીથી અમે લોકોએ શૂટ સ્ટાર્ટ કર્યું અને એ જ માહોલ, એ જ એનર્જીથી, એટલે યસ.
ડેબ્યુ ફિલ્મ છે તમારી, તો નેચરલી થોડુંક ટેન્શન તો હોય, પણ તમારા કો સ્ટાર સાથે તમારું કેવું કમ્ફર્ટ ઝોન રહ્યો કે ફિલ્મના શૂટિંગ દરમિયાન, એ કહેવા માંગુ છું.
પરીક્ષિત સાથે મારું ફર્સ્ટ ડેબ્યુ છે અને એના પહેલાં અમે લોકો મળ્યા હતા, because તમારે કોઈ પણ કો એક્ટર સાથે થોડુંક બોન્ડિંગ બનાવવું હોય તો તમારે બોન્ડ કરવું જરૂરી હોય છે. તો અમે લોકો મળ્યા અને જ્યારે પણ અમે લોકો મળ્યા ત્યારે અમારા બંનેની વાઇબ્સ એટલી મેચ થતી હતી કે ફૂડથી લઈને, કપડાથી લઈને, વિચારોથી લઈને આ બધી જ વાઇબ્સ અમારી મેચ થતી હતી, એટલે કામ કરવાની ઓર મજા આવી.
ગુજરાતી ફિલ્મોમાં આપ એસ્ટાબ્લિશ થઈ ચૂક્યા છો. આજ આપની વધુ એક મૂવી આવી રહી છે, આવવા દે. ગુજરાત ટાઇટન્સની પણ ટેગલાઇન છે આવવા દે.
યસ
તો આજે આપની આ મૂવીનું પ્રીમિયર છે, શું કહેવું છે આપનું આ વિશે?
જી. પહેલાં તો thank you કે તમે લોકો અહીંયા પધાર્યા. મીડિયાના દરેકે દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા થકી અમે કરેક્ટ અને વધારે ઓડિયન્સ સુધી પહોંચી શકતા હોઈએ છીએ, એટલે ખૂબ ખૂબ આભાર. મને એવું યાદ આવ્યું, તમે ગુજરાત ટાઇટન્સ કહ્યું ત્યારે, કે ગુજરાત ટાઇટન્સ જ્યારે એમનું પ્રીમિયર, એટલે કે એમની ફર્સ્ટ સિઝન હતી ત્યારે ટાઇટલ જીતી હતી.
તો હવે અમે જોઈએ કે અમારા આ ટાઇટલ, એટલે ફિલ્મનું જે ટાઇટલ છે આવવા દે, એનાથી અમે અમારી ઓડિયન્સ સુધીનું દિલનું જે ટાઇટલ છે જીતી શકીએ છીએ કેમ. એટલે બસ મજાનો એક લાગણી સરસ મજાની છે. ખૂબ આનંદ છે કે હજી એક ફિલ્મ આવે છે અને લોકો સુધી, પ્રેક્ષકો સુધી પહોંચવાનો એક વધુ મોકો મળ્યો.
ફિલ્મ લવ સ્ટોરી બેઝ છે, એ વિશે આપનું શું કહેવું છે?
હા, એટલે મને એવું લાગે છે કે આદિકાળથી એકમાત્ર એવું જોનર કે જે લોકોને ખૂબ પસંદ આવ્યું છે એ છે લવ સ્ટોરી. પ્રેમ એ અમર છે, પ્રેમ કહાની એ લોકોને ખૂબ પસંદ હોય છે. એમાં ગીતો, એમાં ઇમોશન્સ, ડ્રામા એવું જ્યારે હોય અને એ કરેક્ટ not પર હોય ત્યારે ઓડિયન્સને વધુ મજા આવતી હોય છે. આવા દે એક એવો જ પ્રયાસ છે અમારો, જશવંત ગાંગાણી સરનો, નિહાર ઠક્કરનો, જીતેન્દ્ર જાની ફિલ્મ્સનો, અમારા બધા જ એક્ટર્સનો, કે એક આવી પ્રેમ કહાની લોકો સુધી પહોંચાડીએ કે જે એમના દિલના કરેક્ટ તારને અડે, એને છેડે અને લોકોને મજા કરાવે.
ગુજરાતી ફિલ્મમાં આપ એસ્ટાબ્લિશ થઈ ચૂક્યા છો, આપના કો સ્ટાર છે, એમની આ ડેબ્યુ મૂવી છે, કેમિસ્ટ્રી કેવી રહી?
કેમેસ્ટ્રી સરસ રહી એવું લોકો તો કહે છે, એટલે અમને તો મજા જ આવી શૂટ કરતા, પણ લોકો જેટલા લોકોએ અત્યાર સુધી પ્રિવ્યૂમાં જોઈ હોય અથવા તો અમારા ટીમ અને ટેકનિશિયન જોઈએ, એ લોકોને ખૂબ મજા આવી છે. અને કુંપલ, કહેવા ખાતર નહીં, હું બધે જ કહું છું અને સાચું કહું છું કે કુંપલ ખૂબ હાર્ડવર્કિંગ છે. She is one of the most hardworking actresses that I have come across. ખૂબ સુંદર કામ કરે છે, બહુ જ હાર્ડવર્કિંગ છે, ખૂબ મહેનતુ છે અને બહુ ઓનેસ્ટ છે. આવું જ્યારે કેરેક્ટર તમારી સાથે જોડાય તો તમારું કામ ઇઝી થઈ જતું હોય છે. Kumpal is one of them.
Hemant Kher, Sonali Lele Desai, Kamal Joshi, Archan Trivedi અને લિનેશ ફણસે પણ પોતાના રોલ્સમાં અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે. આ ફિલ્મના પાત્રો જયમીન પંચમતિયા અને જાહ્નવી દેસાઈ વચ્ચેનો પ્રેમ, તેમની લાગણીઓ અને સંબંધની ઊંડાઈ દર્શકોને જોડશે.
આવવા દે એટલે ગાંગાણી મોશન પિક્ચરને સાજે એવો સબ્જેક્ટ છે, એવી વાર્તા છે, લવ સ્ટોરી છે. અને આવવા દે ટાઇટલનું કારણ ખાસ તો એ જ છે કે લાઈફમાં કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ મુશ્કેલી હોય, પછી પ્રેમની વાત હોય, લાગણીની વાત હોય, હંમેશા જિંદગીનો પડકાર, પ્રેમનો પડકાર અને કહેવાનું કે હું સક્ષમ છું, આવવા દે. અને આ ફિલ્મ ગાંગાણી મોશન પિક્ચરમાં ફર્સ્ટ ટાઈમ નિહારભાઈ ઠક્કર રાઇટર ડિરેક્ટર છે. બાકી તો ગાંગાણી મોશનમાં આજ સુધી હું રાઇટર, પ્રોડ્યુસર, ડિરેક્ટર કામ કરતો હોઉં છું. આ પહેલી વખત નિહારભાઈ કામ કરી રહ્યા છે અને આ ફિલ્મમાં સબ્જેક્ટથી લઈને મ્યુઝિકથી લઈને બધું ખૂબ જ સુંદર છે. અને ગાંગાણી મોશન પિક્ચરમાં જે દર્શકોએ 25 વર્ષ સુધી જે મૈયરમાં મોઢું નથી લાગતુંથી લઈને મારા રુદિયે રંગાણા સુધીનો જે સુપરહિટ ફિલ્મોનો પ્રેમ આપ્યો, એવો જ આ ફિલ્મને પણ પ્રેમ મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે અને એ વિશ્વાસ હું ટકાવી રાખીશ life time. Thank you very much.
આ એ ટાઈમ છે જ્યારે ગુજરાતી ફિલ્મ લાલો 70-75 કરોડ ક્રોસ કરવા જઈ રહી છે, જે આખા ગુજરાત માટે બહુ ગર્વની વાત કહેવાય, સાચું કહું તો. એટલે સુવર્ણ યુગ તો કહેવાય જ. અને મને એવું લાગે છે કે આ સુવર્ણ યુગની શરૂઆત છે અને અમે પણ આનો હિસ્સો બનવા માંગીએ છીએ. કઈ રીતે કે જેમ લાલાને તમે લોકોએ માણી વધાવી, અમારી એવી ઈચ્છા છે કે તમે આ ફિલ્મને પહેલાં જોવો અને જો તમને ગમે તો તમે આને માણો, વધાવો અને બીજા લોકોને પણ કહો કે આ ફિલ્મ જોવા આવે. આ 100% શુદ્ધ દેશી ગુજરાતી ફિલ્મ છે, જેમાં ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે, સારી એક્ટિંગ છે, સારા એક્ટર્સ છે, સારા લોકેશન છે અને ખૂબ સુંદર મ્યુઝિક છે. તમને મજા આવશે જ.
ફિલ્મ એન્ટરટેન બેઝ છે કે પછી ફિલ્મમાં કોઈ મેસેજ છે?
અમારી ફિલ્મમાં મેસેજ એ છે કે તમે એન્ટરટેનમેન્ટ માણો. અમારી ફિલ્મમાં મેસેજ એવો કોઈ ખાસ અમે રાખ્યો નથી. અમે એન્ટરટેનિંગ ફિલ્મ બનાવી છે, લવ સ્ટોરી છે, તમને જોવાની બહુ મજા આવશે. મેસેજ યંગસ્ટર્સ માટે છે કે જીવનમાં જો તમને પ્રેમ થાય તો કેટલી જલ્દી હા પાડવી જોઈએ અને જો હા જલ્દી ન પાડો તો પછી પ્રોબ્લેમ છે. એ જ મેસેજ છે. પણ આ મેસેજ બહુ એવું અમે પ્રીચ કરવાની કોશિશ નથી કરી. અમે એને મ્યુઝિક અને એન્ટરટેનમેન્ટ દ્વારા અને સામાન્ય સાદી સામાન્ય ડાયલોગ્સવાળી એક્ટિંગથી અમે સમજાવવાની કોશિશ કરી છે.
ફિલ્મના ડાયલોગ્સ ખૂબ જ નેચરલ અને રિયલ લાગશે, જે દરેક યુવા દિલને સ્પર્શી જશે. જીતેન્દ્ર જાની ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત આ ફિલ્મ સંપૂર્ણ ગુજરાતની સાથે મુંબઈમાં પણ ભવ્ય રીતે રજૂ થશે. જો તમે પ્રેમમાં પાડવા માટે તૈયાર છો તો આવવા દો.
ફિલ્મમાં મારું કેરેક્ટર પરીક્ષિતભાઈ છે, એમના પાલક માતાનું છે.
ફિલ્મ દરમિયાન એક્સપિરિયન્સ કેવો રહ્યો આપનો?
ખૂબ જ સરસ રહ્યો. મને ગાંગાણી મોશનમાં કામ કરવા મળ્યું, ડાયરેક્ટર નિહારભાઈ સાથે કામ કર્યું અને પરીક્ષિતભાઈ, સોનાલી લેલે મેમ, હેમંત સર, ખૂબ જ મજા આવી અને એટલો સારો એક્સપિરિયન્સ રહ્યો. I am happy.
ફિલ્મને લઈને કેટલા એક્સાઇટેડ છો?
હું બહુ જ એક્સાઇટેડ છું કે હું ફર્સ્ટ ટાઈમ બિગ સ્ક્રીન મૂવીમાં હું આવવાની છું, તો હું બહુ જ એક્સાઇટેડ છું.
જ્યારે તમે ગંગાની પ્રોડક્શન્સમાં કામ કરતા હોય, નાનપણથી જે નામ તમે સાંભળ્યું હોય અને એ પ્રોડક્શન હાઉસમાં તમને કામ કરવા મળે તો મજા જ આવવાની. ફિલ્મ પણ બહુ જ સરસ બની છે. આખું એન્ટરટેનમેન્ટનું પેકેજ આપણે એને કહી શકાય. રોમેન્ટિક ફિલ્મ છે, મ્યુઝિકલ ફિલ્મ છે. એના ઘણા બધા ગીતો અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને બહુ જ પ્રેમ એને મળી રહ્યું છે. તો એક ફૂલ પેકેજવાળી ફિલ્મ છે અને જોવાનું તમે ચૂકતા નહીં.
દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ એ જ છે કે આપણી ઇન્ડસ્ટ્રી ધીમે ધીમે હજી ગ્રો થઈ રહી છે, બહુ જ સારું કરી રહી છે અને તમારો સાથ અને સહકાર રહેશે તો હજી આપણે વધારે સ્કેલ કરી શકીએ.
આ છે ગુજરાતી સિનેમાની અસલી શક્તિ. બ્લોકબસ્ટર લાલોની ટીમ અમદાવાદમાં આવવા દેના પ્રીમિયરમાં પહોંચી નવી ફિલ્મને સપોર્ટ આપવા આવ્યા હતા.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પહેલીવાર એક આવું મૂવી આવ્યું છે, માઇલસ્ટોન સાબિત થયું છે. ગુજરાતની જનતાએ ખૂબ જ પ્રેમ આપ્યો છે. આપ એ ફિલ્મનો હિસ્સો રહ્યા છો, શું કહેવું છે ફિલ્મ વિશે? ફિલ્મની સક્સેસ સ્ટોરી વિશે શું કહેવું છે ખાસ કરીને?
પ્રભુ કૃપા થઈ છે સાચે કહું તો મેમ, કારણ કે જે તે સમયે દિવાળીના દિવસે ખાલી આખા ગુજરાતમાં 3 શો હતા અને એના પછી 2000 પ્લસ શો જે કોઈ ગુજરાતી ફિલ્મને આજ સુધી નથી મળ્યા, અને આઉટ ઓફ ઇન્ડિયા આપણે 22 કન્ટ્રીમાં રિલીઝ કરી છે અને હજી નવી નવી કન્ટ્રીઝ એડ થયા કરે છે. એટલે કે એવું છે કે જ્યાં જ્યાં ગુજરાતી વસે છે આપણે ત્યાં ત્યાં ફિલ્મને લઈને જવાની છે, અને જેટલા લોકો જેટલા ગુજરાતીઓ ફિલ્મ જોવે છે એ ફિલ્મ એટલી એમને પર્સનલ લાગે છે કે પછી એ ફિલ્મ એમની થઈ જાય છે અને પછી એવું સમજે છે કે આ ફિલ્મ મારી છે અને પછી એ રીતે એમનો પ્રચાર કરે છે. એટલે આ પ્રભુ કૃપા હોય તો જ શક્ય છે, બાકી આ કોઈ માણસ કાં તો અમે લોકો આ ના કરી શકીએ. અમને ખાલી નિમિત્ત રાખ્યા છે, ઉપરથી બધું કરાવે છે અને અમે કરતા જઈએ છીએ.
આજથી વર્ષો પહેલાં જ્યારે રામાયણ રિલીઝ થઈ હતી રામાનંદ સાગરની, ત્યારે પણ અરુણ ગોવિલે જેમણે કે રામનું પાત્ર ભજવ્યું હતું, લોકો એમને ખૂબ પ્રેમ આપ્યો હતો. આજે તમારી પણ એક સિચ્યુએશન છે, ખૂબ જ નાની ઉંમરમાં લોકો તમને ભગવાનના સ્વરૂપમાં જોઈ રહ્યા છે, એ રીતે તમને મળી રહ્યા છે, કેવું ફીલ કરો છો? અને તમે ખુદને પણ પોતાની જાતને લાઈક આપણામાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી એઝ અ હ્યુમન કંઈક હોય, પણ અત્યારે તમને લોકો જ્યારે ભગવાનની દ્રષ્ટિએ જોઈ રહ્યા છે ત્યારે તમે કેવું ફીલ કરો છો અને તમારામાં શું ચેન્જ લાવવા માંગો છો?
ફીલ તો કેવું કરું છું એ હું કદાચ એને આર્ટિક્યુલેટ સરખું એક્સપ્રેસ નહીં કરી શકું, પણ લોકો કદાચ મારા ચહેરામાં ભગવાનને જુએ છે તો મેં જ કીધું કે ઉપરવાળાએ જવાબદારી આપી છે ખભા ઉપર અમારા બધાના, તો એ સરખી રીતે નિભાવીએ છીએ અને બસ એ જ ચાલે છે.
ગુજરાતની જનતાને શું કહેવા માંગો છો?
હું તો thank you કહીશ કે આ ફિલ્મને આટલી સફળ બનાવવા માટે બહુ બધા લોકો છે જેમને ફિલ્મ જોઈ છે અને ઘણા બધા એવા લોકો છે કે જેમને ફિલ્મ નથી જોઈ, તો જે લોકોએ ફિલ્મ જોઈ છે એમને thank you so much, અને જે લોકોએ ફિલ્મ નથી જોઈ પ્લીઝ એ થિયેટરમાં છે, જોવા જજો, તમને ગમશે જ ફિલ્મ, અને તમને જો ગમે તો હજી બીજા લોકોને મોકલજો. અને આ ગુજરાતી ભાષા માટે એક બહુ મોટી જીત સાબિત થવાની છે, કારણ કે હમણાં થોડા દિવસોમાં જ 100 કરોડનું એક માઇલસ્ટોન ક્રોસ કરશે, તો બહુ સારું ફીલ થઈ રહ્યું છે. Thank you audience, thank you so much.
એ બધું એમાં થઈ ગયું, પણ ખાસ ફિલ્મોમાં વાપરશું, કારણ કે પિક્ચર ફિલ્મના પૈસા છે અને આ ઓડિયન્સના પૈસા, એટલે અમે ટ્રાય એવી કરશું કે સારી ફિલ્મો બને.
ઓકે, અચ્છા, એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને તમે વધારે ઊંચી લઈ જવા માંગો.
અમારો યસ, 100%. પહેલાં તો એને આભાર જ માનવો પડે ને આભાર બહુ નાનો શબ્દ છે, ત્રણ ત્રણ કે ને કે ત્રણ વર્ડનો શબ્દ છે, પણ બહુ મોટી વાત છે કે યાર લોકો ટેમ્પામાં બેસીને ફિલ્મ જોવા આવે છે, એટલે એ આ શિયાળો ચાલુ થઈ ગયો પાછું અને ઠંડીમાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક ચમત્કાર છે. કારણ કે હું એવું માનું છું કે જેટલી બી ફિલ્મો બને છે બધા મહેનત તો કરે છે, અમે કરી છે એમ એણે પણ મહેનત કરી છે, એવું નથી કે અમે વધારે મહેનત કરી એણે ઓછી કરી, પણ આ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ આવ્યા છે, મિરિકલ, 100% મિરિકલ, જે માનતા હોય કે ન માનતા હોય, પણ આ હકીકત એક મિરિકલ થયું છે. અને આ કહેવાય ને કે પહેલાં અમને એમ હતું થોડાક વીકમાં કે આ લાલાની જીત છે, લાલાની જીત, હા અમને આપણે જે ઇન્વેસ્ટ કર્યા હતા એ પૈસા આવ્યા હતા, પછી ખબર પડી કે એક મિનિટ, આ આપણી માટે નથી આવ્યા, આ આખી ઇન્ડસ્ટ્રી માટે આવ્યા છે, આ બધા માટે આવ્યા છે. આ કૃષ્ણ આપણે તો બહુ નાનો વિચારતો હોય, એને તો ડ્રોન વ્યૂ દેખાતો હોય ને, તો એને તો આખે આખું આજે હજી તો વિરાટ સ્વરૂપ ચાલુ કર્યું છે, આ ક્યાં લઈ જાય એ ખબર જ નથી એમ. એટલે અને ફિલ્મનો ડાયલોગ છે કે લાલા હું તારી અંદર જ છું. એટલે વિચાર કરો, જે જે ફિલ્મ જોવે છે એની અંદર કૃષ્ણ થાય છે તો આ કેટલા લોકો છે, કેટલું વધુ થશે. એટલે હું તો એવું કહીશ કે ખાલી ગુજરાતીઓ નહીં, ગુજરાતીઓથી એક સ્ટાર્ટ થયું છે. દ્વારકા, પ્રભુની દ્વારકાથી વસ્તુ સ્ટાર્ટ થઈ છે. આ કદાચ મંગળ ઉપર પણ જઈ શકે, કારણ કે આ કૃષ્ણ છે. હું કૃષ્ણને કોઈ એવા પોઈન્ટ ઓફ વ્યૂથી કરવા જ ન ઓળખતો. અમે પહેલાં તો એવા માણસો જ નહોતા, અમને હમણાં ઓળખતા થયા ભગવાનના ફિલ્મ થકી. બાકી કૃષ્ણ અમાન્ય મહાદેવને પૂજે તો તમે મહાદેવને ન લાવી, અમારા ઘરના હે. પણ કોઈ એવું નહોતું કે ધાર્મિક ફિલ્મ બનાવીએ, ભગવાનને લાવીએ, ભગવાનને સેલ કરીએ.
સ્પિરિચ્યુઅલ માઇન્ડસેટ જ નહોતો તમારો, એટલે માઇન્ડસેટ નહોતો સ્પિરિચ્યુઅલ, તમારો પ્રોફેશનલ માઇન્ડસેટ હતો.
નહીં નહીં, આ નહીં, સ્પિરિચ્યુઅલ ખરા નહીં, હા નહીં, અને પોઈન્ટ જ નથી એવો કે આપણે ભગવાનને સેલ કરીએ, એવી કોઈ લાયકાત નથી ને એવી કોઈ ઓલું કે ને ઓકાત નથી કે અમે ભગવાનને વેચી શકીએ, એ તો ભગવાન છે.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી પહેલી વાર કોઈ મૂવીને આટલો અઢળક પ્રેમ મળ્યો છે, અઢળક પૈસા પણ મળ્યા છે. આપ એ ફિલ્મનો હિસ્સો છો, શું કહેવું છે આપનું આ સક્સેસ સ્ટોરી માટે?
સૌથી પહેલાં તો ગુજરાતી ઓડિયન્સને ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી ધન્યવાદ. અને અમે લોકો, અમારું હૈયું ભરાઈ આવે છે જ્યારે પણ અમે લોકો હાઉસફુલ શોઝ જોઈએ છીએ, એ પણ છઠ્ઠા સાતમા વીકમાં જોઈએ છીએ. અમને દિલથી વંદન કરવું છે. અમે આમ બહુ જ થેન્કફુલ અને ગ્રેટફુલ છીએ, કારણ કે ઓડિયન્સ છે તો અમે છીએ. અને બધા એવું કહેતા કે અચ્છા, અમે ગુજરાતી ફિલ્મો તો નથી જોતા એટલી, થિયેટરમાં અમે ગુજરાતી ફિલ્મો નથી જોતા, એવી વાત કરતા હોય. પણ કદાચ આ ફિલ્મે એવું પુરવાર કરી બતાવ્યું કે ના, ગુજરાતી ઓડિયન્સ જો સારી ફિલ્મ બની હોય તો થિયેટર સુધી જાય છે. અને આ વખતે તો એવું પણ જોવા મળે છે કે મતલબ એક 8 વર્ષનું બાળક હોય એ એવું કહે કે આ મારી પહેલી ફિલ્મ છે, અને એક 80 વર્ષના બા હોય એ પણ એવું કહે કે આ મારી પહેલી ફિલ્મ છે. તો કદાચ આ ફિલ્મ એક ફેમિલી ફિલ્મ અને એક આખા 8 વર્ષથી લઈને 80 વર્ષના લોકોને થિયેટર સુધી લઈ આવે છે, એ જોઈને જ તે ખૂબ હરખ અને આનંદ થાય છે. Very thankful. અમે ફિલ્મ એક સરસ મજાની ફિલ્મ બનાવવી છે એ હેતુથી બનાવતા હતા, એટલે અમને એ હતું ક્યાંક ને ક્યાંક કે આ વાર્તા લોકો સુધી પહોંચવી જોઈએ અને પહોંચાડીને રહીશું. પણ આ રીતનો પ્રતિસાદ અમે લોકોએ એક્સપેક્ટ નહોતો જ કર્યો કે જે રીતે લોકો ભેટી પડે છે, રોઈ પડે છે, પગે લાગી પડે છે, એ બધું એક્સપેક્ટ નહોતું કર્યું. એટલે એ તો ડેફિનેટલી નહોતું જ કર્યું એક્સપેક્ટ. સો યા.